નમસ્કાર દર્શક મિત્રો, ચક્રવાત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું યોગેશ રંગપડિયા. મોરબી શહેરમાં મહાનગરપાલિકા જ્યારથી મળી છે ત્યારથી અનેક કામગીરી મોરબી મહાનગરપાલિકા કરતી હોય છે. તેને ક્યાંક લોકો વધાવે પણ છે અને ક્યાંક જે કામગીરી યોગ્ય નથી થતી તેને લોકો વખોડે પણ છે. ત્યારે જે બે ત્રણ દિવસથી આ મોરબી મહાનગરપાલિકા દ્વારા જર્જરિત જે બિલ્ડિંગો છે એમને નોટિસો આપવામાં આવી હતી અને એ નોટિસો આપ્યા બાદ ઇમરજન્સી નોટિસો હોય, ટૂંકી નોટિસો હોય, ટૂંકા દિવસો હોય એવી વાત સામે આવી છે. અને એ નોટિસો બાદ જે જર્જરિત બિલ્ડિંગોમાં રહેતા લોકોએ પોતાના મકાન જે છે એ ખાલી નથી કર્યા, તેમના જે પાવર કટ કરી નાખવામાં આવ્યા છે તેવી વાત છેલ્લા બે દિવસથી મોરબીના શહેરના વિવિધ વિસ્તારોમાંથી સામે આવે છે. ત્યારે અત્યારે હું દ્રશ્ય બતાવીશ મોરબીના રવાપર મેઇન રોડ જે છે એ રોડ પર વ્રજવાટિકા જે એપાર્ટમેન્ટ છે, જે જૂનું બિલ્ડિંગ છે, પરંતુ હજુ આ જે બિલ્ડિંગ છે એમાં ક્યાંય એ પ્રકારના મોટા ગાબડા દેખાતા નથી, પરંતુ નોટિસ આપવામાં આવી છે, યોગ્ય પણ છે, એને લોકો સ્વીકારે પણ છે. પરંતુ જે પ્રકારે મોરબી મહાનગરપાલિકાએ નોટિસ આપ્યાના થોડા જ ટાઈમની અંદર અત્યારે ગઈકાલથી તેમનો પાવર કટ જે વીજ કટ છે એ કરી નાખવામાં આવ્યો છે અને વીજ કટ કરી નાખતા લોકો અત્યારે હેરાન થઈ રહ્યા છે. ગઈકાલે આ આ સોસાયટીના આ એપાર્ટમેન્ટના રહીશો દ્વારા મહાનગરપાલિકા ખાતે ગયા હતા, ત્યાં કોઈ હતું નહીં. કમિશનર સાહેબના જે નિવાસસ્થાન છે ત્યાં પણ અહીંના સ્થાનિક લોકો ગયા હતા પોતાની રજૂઆત કરવા માટે, પણ ત્યાં કોઈ તેમની રજૂઆત સાંભળી નથી. અડધી રાત્રે આ રીતે પાવર કટ થતાં અત્યારે તમે જોઈ શકો છો કે અહીંયા મોટી સંખ્યામાં અત્યારે મહિલાઓ પણ ઉપસ્થિત છે. તેમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે આખો આ જે વિષય છે એ કયા પ્રકારનો વિષય છે. સબસે પહેલે આપકા નામ બતાઈએ.
मेरा नाम कविता मोदानी है और मैं व्रजवाटिका जी आ, की रहने वाली हूँ।
अभी यहाँ पे क्या प्रश्न आया है और नोटिस जो पालिका ने भेजी थी वो कब भेजी थी?
देखिए, हमको एक महीने पहले नोटिस मिला था स्ट्रक्चर, वो हमने करवा लिया। स्ट्रक्चर में कोई नहीं आया था, थोड़ा रिपेयरिंग मांग रहा था तो हमने उसके लिए भी एश्योरेंस दिया था। लेकिन आपने जो ये दीवार देखी है तो आप देखिए कि हमारा एक्सेस बाजू वाली बिल्डिंग में से हम जा रहे हैं पार्किंग में, तो ना हम यहाँ पे ट्रक ला सकते हैं ना इमरजेंसी कोई फायर ब्रिगेड ला सकते हैं। तो हम लोग भी चाहते हैं कि हमारे यहाँ अच्छी बिल्डिंग होए, रिपेयरिंग होए, इस बिल्डिंग की वैल्यू बढ़े, फायर, लेकिन रात को ग्यारह बजे विदाउट एनी नोटिस लाइट काटना, क्या ये ह्यूमैनिटी ग्राउंड पर सही है? रात को जो ये मेरे साथ खड़ी है तृप्ति बहन, उनके हस्बैंड को ऑक्सीजन चाहिए होता है, दो बार वो रात को ऑक्सीजन लेते हैं। क्या उनको यदि वो ऑक्सीजन नहीं मिलेगी उस समय और उनकी कुछ भी हो जाता है तो उसकी जिम्मेदारी क्या महानगर पालिका लेती है? ये इतनी सारी लेडीज़ खड़ी है, नौ माले में जो रहते हैं, इतनी गड़ी गड़ी लेडीज़ है, उनके घर में बीमार माता पिता है, यदि बाई चांस उनको रात को इमरजेंसी आती है तो इसकी ह्यूमैनिटी ग्राउंड पे क्या महानगर पालिका के कमिश्नर लेते हैं? मैं महानगर कमिश्नर से बोलना चाहूँगी, जब ये कोई थामला गिर जाता है, हम जीबी वाले को चार बार फ़ोन करते हैं तो भी नहीं आते, और रात को ग्यारह बजे एक इशारे पर यदि आप किसी की बिजली काट जाते हो तो ये जस्टिस है कि नहीं है, ये बताओ।
તો આ જ પ્રકારે મોરબીમાં બે દિવસ પહેલાં પણ વાત સામે આવી હતી કે જ્યાં એપાર્ટમેન્ટની અંદર વીજ કટ કરી નાખવામાં આવ્યો હતો, પરંતુ ત્યાં રાજકીય લોકોના ફોન જતા એ લોકોના એપાર્ટમેન્ટને લાઇટ મળી ગઈ છે એવી વાત સામે આવી છે. તો અત્યારે જે આ એપાર્ટમેન્ટ છે તેની અંદર ત્રીસથી વધુ એપાર્ટમેન્ટ્સ લોકો રહે છે, ત્રીસથી વધુ પરિવાર છે. તેમાં જે પ્રકારે અહીંયા મહિલાઓએ વાત કરી કે શ્વાસની બીમારી હોય એમને ઓક્સિજન પૂરું પાડવું પડતું હોય તો અત્યારે એની સ્થિતિ નાજુક છે. એપાર્ટમેન્ટ આવા અનેક નો ડાઉટ જે પાળવાના હોય કે જેને નોટિસો પાઠવવાની હોય, જે જર્જરિત હોય એને લોકો સ્વીકારે છે. મોરબી નગરપાલિકા ખુદ જે મહાનગરપાલિકાનું બિલ્ડિંગ છે, જ્યાં કમિશનર સાહેબ બેસ બેસી રહ્યા છે, જ્યાંથી આખું મોરબી સંચાલિત થઈ રહ્યું છે, એ મહાનગરપાલિકા પોતે જ જર્જરિત હાલતમાં છે. તેનો આપણે અહેવાલ પણ બે દિવસ પહેલાં મૂક્યો હતો. પાલિકા પોતાને પોતાને નોટિસ આપી ન શકે, પરંતુ જે અત્યારે આ લોકો છે, અહીંયા જે આ બિલ્ડિંગ આવેલું છે તેના ત્રીસ જેટલા પરિવારોના લોકોને અત્યારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. લાઇટ અત્યારે સંપૂર્ણ કાપી નાખવામાં આવી છે.
વાત મારું નામ રુચિતા પારેખ છે.
શું નામ આપનું?
હું અહીંયા હું આ બિલ્ડિંગમાં ચૌદ વર્ષથી રહું છું અને અમે લોકો કયા ગ્રાઉન્ડ્સ પર પહેલાં તો આ બધા પ્રોબ્લેમ્સ આવ્યા છે ને એનું કોઈ કંઈ વિધાઉટ એની ગ્રાઉન્ડ્સ કે કાંઈ અમને ખ્યાલ જ નથી કે શું કામ અમારી લાઇટ કાપી ગયા છે, શું કામ આ બધું કરવામાં આવ્યું છે. ખરેખર લેન્ડ ગ્રેબિંગ જેવું જ લાગે છે, બીજું તો કંઈ અહીંયા છે જ નહીં. અને અમને પ્રોબ્લેમ એ પડ્યો છે કે મારે નાના નાના કિડ્સ બધા, એ લોકોના સ્કૂલ, એ લોકોની બસ, રાત આખી સૂઈ નથી શક્યા, તો કેવી રીતે અમારું અમારું નોર્મલ અમારી જે લાઈફ છે કેવી રીતે અમારે આગળ વધારવાની હવે? તો હવે આ એના માટે હવે લાઇટ જલ્દી આવી જાય અને બધા સરખું પ્રોબ્લેમ બધા સોલ્યુશન આવી જાય તો વધારે સારું.
તમે આ બાબતે ક્યાંય રજૂઆત કરી હતી અને શું જવાબ આપવામાં આવ્યો?
અમને લોકોને એક મહિના પહેલાં જે નોટિસ આપવામાં આવી હતી એમાં આ બાબતનું તો કોઈ જ જાતનો કંઈ ઉકેલ કર્યો, મતલબ ઉલ્લેખ કર્યો નહોતો કે ભાઈ આવી રીતે લાઇટ કાપી જશે, શું કરી જશે કે કંઈ પણ. હા, તો અમસ્તે અમસ્તું જ અમારી સાથે વિધાઉટ એની ગ્રાઉન્ડ્સ એમ કે અમને હેરાન કરવા માટે જ આ વસ્તુ કરવામાં આવેલી છે.
લાઇટ કાપી ગયા પછી ક્યાંય રજૂઆત કરેલી છે કે એવું કંઈ?
હા, કરેલી હતી. એ લોકોએ કોઈ જ જવાબ આપ્યો નથી. રાતના બબે ત્રણ ત્રણ વાગ્યા સુધી અમારા અમારા લોકોના બિલ્ડિંગના બધા જેન્ટ્સ લોકો છે કમિશનરના ઘરે ગયા હતા, કોઈ જ જાતનો જવાબ નથી આપેલો એ લોકોએ અને હજી સુધી લાઇટ આવી બી નથી. અને અમને લોકોને એવું કદાચ ચલો કહી દીધું હશે કે બપોર સુધી આવી જશે આ તે બધું, પણ હજી સુધી અહીંયા કંઈ થયું નથી. એટલે અમે લોકો બધા એમને એમ જ છીએ અત્યારે. પાણી હવે જાવ જાવું જ છે, એટલે હવે લાઇટ પાણી બધા વગરના અમે રહી જવાના છીએ.
ઓકે.